નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025 આવી રહ્યું છે. દરેકને નવા વર્ષને લઈને અનેક આશાઓ રહે છે. તો ચાલો જાણીએ અમારા જ્યોતિષ મુજબ કેવું રહેશે કન્યા રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો તમારો જન્મ 23 ઓગસ્ટથી 22 સપ્ટેમ્બર વચ્ચે થયો છે તો સૂર્ય રાશિ મુજબ તમારી રાશિ કન્યા છે અને ચંદ્ર રાશિ મુજબ જો તમારા નામનો અક્ષર ઢો, પા, પી, પૂ, શ, ના, થા, પે, પો હોય તો પણ તમારી રાશિ કન્યા છે. વર્ષ 2025માં તમારું કરિયર, ધંધો, લવ લાઈફ, એજ્યુકેશન, પરિવાર અને આરોગ્યનું ભવિષ્યફળ જાણો વિસ્તારપૂર્વક. વર્ષની શરૂઆતથી મધ્ય સુધી ગુરુ નવમા ભાવમાં સ્થિર થઈને નોકરી, વેપાર, અભ્યાસમાં લાભ આપશે. ત્યારબાદ તે દસમા ભાવમાં સ્થિત થઈને વધુ લાભકારી સાબિત થશે. શનિ છઠ્ઠાથી સાતમા ભાવમાં ગોચર કરશે અને રાહુ સાતમાંથી છઠ્ઠા ભાવમાં ગોચર કરશે, જે થોડી ઘણી તમને મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. લવ લાઈફમાં મિશ્રિત અને પરિવાર જીવનનો સારો સમય રહેશે. લકી વાર બુધવાર, લકી રંગ ગ્રીન છે. આ સાથે જ ઓમ ગણગણપતે નમઃ મંત્રનો જાપ તમારા માટે શુભ રહેશે. તો આવો જાણીએ વાર્ષિક રાશિ પર વિસ્તારપૂર્વક. વર્ષ 2025માં કન્યા રાશિના જાતકોનું કરિયર અને ધંધો. વર્ષની શરૂઆતથી લઈને 14મી મે સુધી બૃહસ્પતિ તમારા નવમા એટલે કે ભાગ્ય ભાવમાં રહીને નોકરી અને વેપારમાં લાભ આપશે. ત્યારબાદ બૃહસ્પતિનો દસમા ભાવમાં ગોચરથી થોડી ઘણી પરેશાની આવશે, કારણ કે સાતમા ભાવથી ચતુર્થ ભાવ પર શનિની દસમી દ્રષ્ટિ રહેશે, જેને કારણે નોકરીમાંથી થોડી ઘણી પરેશાનીઓ ઊભી થઈ શકે છે. છતાં તમે ઉન્નતિ કરશો. નોકરિયાત લોકોને આ વર્ષે સારું ઇન્ક્રીમેન્ટ મળી શકે છે. વેપારી છો તો મિશ્રિત પરિણામ મળી શકે છે. રાહુનું ગોચર પણ મિશ્રિત પરિણામ આપી શકે છે. તમારે શત્રુઓથી સાવધ રહેવાની જરૂર છે. સારું રહેશે કે તમે શનિ અને ગુરુની શુભ્રતાના ઉપાય કરો અને તમારા કાર્ય પ્રત્યે સમર્પિત રહો. કાર્યક્ષેત્રમાં તમે જેટલું બધું ફોકસ થઈને કાર્ય કરશો એટલું જ તમારા માટે સારું રહેશે. વર્ષ 2025માં કન્યા રાશિના જાતકોનો અભ્યાસ. વર્ષની શરૂઆતમાં બૃહસ્પતિ નવમ ભાવમાં સ્થિર થઈને પંચમ ભાવને જોશે, જેને કારણે સ્કૂલી વિદ્યાર્થીઓને સારા પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ 14મી મહિના રોજ જ્યારે દશમ ભાવમાં બૃહસ્પતિનું ગોચર ચતુર્થ ભાવને જોશે ત્યારે ઉચ્ચ અભ્યાસ અને પ્રતિયોગી પરીક્ષા માટે આ શુભ સાબિત થશે. જો કે રાહુનું છઠ્ઠા ભાવમાં ગોચર અને શનિનું સાતમા ભાવમાં ગોચર અભ્યાસમાં અવરોધ નાખી શકે છે. તેનાથી બચવા માટે એક જ ઉપાય છે કે તમે રોજ હળદરનું તિલક લગાવો અને ઉત્તર દિશામાં બેસીને અભ્યાસ કરો.
જો કે તમારે સેલ્ફ સ્ટડી પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. વર્ષ 2025 મુજબ કન્યા રાશિના જાતકોનું લગ્ન અને પારિવારિક જીવન. બૃહસ્પતિના ગોચરને કારણે મે પહેલા કુંવારા લોકોના લગ્ન નક્કી થવાની પ્રબળ શક્યતા છે. પણ વર્ષના માર્ચ પછી સપ્તમ ભાવમાં શનિ વૈવાહિક જીવનમાં મતભેદ ઊભા કરી શકે છે. ઘર પરિવારમાં સમય મિશ્રિત રહેશે. જીવનસાથીના આરોગ્યનું ધ્યાન રાખવું પડશે. પારિવારિક સમસ્યાઓથી બચવા માટે તમારે શનિ અને શુક્રના ઉપાય કરવા જોઈએ. તમારે તમારા ક્રોધ પર પણ કાબુ રાખીને વાણીમાં સુધાર કરવો પડશે. વર્ષ 2025 મુજબ કન્યા રાશિના જાતકોની લવ લાઈફ. વર્ષ 2025માં બૃહસ્પતિ અને શનિની ગતિ તમારા ફેવરમાં રહેશે. તમારી લવ લાઈફમાં રોમાન્સ અને સ્નેહ વધશે. જો લગ્ન કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો વર્ષ 2025 તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. ખાસ કરીને જ્યારે કે વર્ષના મધ્યમાં રાહુ સાતમાંથી નીકળીને છઠ્ઠા ભાવમાં ગોચર કરવા માંડે. છોકરાઓએ શુક્રના અને છોકરીઓએ ગુરુના ઉપાય કરવા જોઈએ, જેનાથી લવ લાઈફ વધુ સારી બની શકે છે. આ સાથે જ એકબીજાને કોઈ ગિફ્ટ પણ આપી શકો છો. વર્ષ 2025 મુજબ કન્યા રાશિના જાતકોની આર્થિક સ્થિતિ. વર્ષની શરૂઆતમાં બૃહસ્પતિ નવમા ભાવમાં રહીને ભાગ્યમાં મધ્યમ સાથે સહયોગ કરશે, પણ 14 મે પછી બૃહસ્પતિ તમારા કર્મ ભાવમાં રહીને બીજા અને ચોથા અને છઠ્ઠા ભાવ પર નજર નાખશે, જેનાથી તમારા ધન સંચયના પ્રયાસોને પ્રોત્સાહન મળશે. તમે જેટલું શક્ય બની શકે એટલું ધન ભેગું કરવાનો પ્રયાસ કરશો. જો કે પારિવારિક પડકારોને તમે પહેલાથી સાચવી લો તો આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત થશે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસ અને રોકાણ તમારા જીવનમાં અપાર સફળતા લઈને આવશે. તમારી ઇન્કમમાં વધારો થશે. તમારે ચાંદીમાં રોકાણ કરવું જોઈએ. વર્ષ 2025 મુજબ કન્યા રાશિવાળાનું આરોગ્ય. શનિના છઠ્ઠા અને સાતમા અને પછી રાહુના સાતમાથી છઠ્ઠા ભાવમાં ગોચર કરવાથી વર્ષ 2025માં તમારા આરોગ્યમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. તમારું અને તમારા પરિવારનું આરોગ્ય સારું રહે એ માટે તમારે ત્રણ કામ કરવા પડશે. પહેલો, ગુરુનો ઉપાય કરવો પડશે. બીજો, યોગ્ય ખાનપાન અપનાવવું પડશે અને ત્રીજું, થોડી ઘણી કસરત પણ કરવી પડશે. જો તમે તમારા આરોગ્ય પર ધ્યાન નહીં આપો તો જીવનમાં અન્ય ક્ષેત્રોમાં તમારી ઉન્નતિ પર તેનો નકારાત્મક પ્રભાવ પડશે. જો કે આ વર્ષે દેવગુરુ બૃહસ્પતિની શુભ દ્રષ્ટિ હોવાથી તમે ઉત્તમ આરોગ્યના માલિક બની શકો છો. કન્યા રાશિ માટે વર્ષ 2025 સારું રહે એ માટે કરો આ ઉપાય. ગણેશજીની રોજ આરાધના કરો. બુધવારના દિવસે કન્યાઓને ભોજન કરાવો કે ગૌશાળામાં ગાયને લીલું ઘાસ ખવડાવો. શનિવારના દિવસે સાંજે શનિ મંદિરમાં છાયાદાન કરો.
માતા દુર્ગાને બુધવારે કે શુક્રવારે ના દિવસે ચુનડી અર્પિત કરો. તમારો લકી નંબર છે 5, લકી રત્ન છે પન્ના, લકી કલર છે લીલો, સફેદ અને પીળો, લકી વાર છે બુધવાર, લકી મંત્ર છે ઓમ ગણગણપતે નમઃ અને ઓમ દુર્ગ દુર્ગાય નમઃ. તો મિત્રો, આ હતું વર્ષ 2025નું કન્યા રાશિના જાતકોનું રાશિ ભવિષ્ય. જો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.